હા બોલ બોલ બોલ.
ઓ જયંતિ કાકા, એક વાત કરવી તમને. આ શેતાની બુદ્ધિ એટલે હું?
શેતાની બુદ્ધિ એમ?
હા, શેતાની બુદ્ધિ એટલે શું? એનો અર્થ શું થાય?
શેતાની બુદ્ધિ ભૂરા, એ તારી વાત છે. શેતાની બુદ્ધિ છે ને આમાં એમાં ઘણા આમાં શેતાની બુદ્ધિ બધાયમાં ન હોય ભૂરા.
બે ત્રણ જણ કહેતા હતા.
શેતાની બુદ્ધિમાં કેવું હોય કે ઈસી ટાઈમ તમારે નિર્ણય લેવો પડે, એમાં કંઈ ઝાઝો ટાઈમ ન લાગે. કેમ કે સમજી લ્યો કે કૂતરું પાછળ થયું ભૂરા, તો એ ટાણે તમે નક્કી ન કરી શકો. શેતાની બુદ્ધિ હોય ને એને ખબર પડી જાય કે આ વંડો ઠેકી જાવો ભૂરા.
બરાબર.
અને કોઈ પણ સમાજમાં ક્યાંય બેઠા હોય ને તો કહીએ હું એ શેતાની બુદ્ધિ એટલે ત્યાં ફાળો થતો હોય ને ભૂરા, સમાજનો ફાળો થતો હોય ને ત્યાં તો શેતાની બુદ્ધિ હોય ને એને બાથરૂમ નો લાગે ને તોય ભૂરા બાથરૂમ જાય.
હા.
એને ખબર છે કે ઓલા પોઈન્ટ વાળા ઊભા થઈ જવાના છે હમણાં, એ વહેલા ખબર પડી જાય ને. આમાં શું હોય તો અહીંયા શું છે, ડાયરો થતો હોય, બેઠા હોય ને સમાજનો, અને ડાયરો પતે ને એટલે સીધો બુક લઈને એ છે ને આગેવાન હોય ને એ ઊભો થાય ને તે પેલા શેતાની બુદ્ધિવાળો હોય ને એ બાથરૂમ નો લાગ્યો ને ભૂરા, તો એ બાથરૂમમાં ગરી જાય, સમજ્યા? અને એક મારો મિત્ર શેતાની બુદ્ધિવાળો એવો હતો, નીતિન નામ છે એનું, અટાણે સુખી માણસ છે, સારું છે, બુદ્ધિશાળી છે. પહેલેથી વર્ષોથી હું પેલા ઝીણકા અમે કામ ભેગા કરતા, લંગોટિયા કહેવાય. પણ અમારે અહીંયા છે ને જુનાગઢમાં યાર્ડ ત્યાંથી દસ કિલોમીટર થાય, તો અમે કામે જાય, હું સાયકલ લઈને જાઉં ભૂરા, તો એને ખબર કે દસ ને દસ વીસ કિલોમીટર સાયકલ રાખવી પડે ભૂરા. તો એ હવાના પરમાં હું ગયો તો શું કર્યું ભૂરા, અહીંયા પગમાં પાટો બાંધી દીધો, એટલે સાયકલ હાંકવી ન પડે. શેતાની બુદ્ધિ કહેવાય. એટલે હું હાંકું સાયકલ, એ વાહન બે ભૂરા. ભૂરા એ માણા કેવો ખબર છે, એ બીજાથી તમે બાથરૂમમાં નાવા જાઓ ને ત્યાં ખબર પડે કે આપણી આ સટી કાઢ લીધી, પાટલું પાટલું પહેરેલું હોય તો સટી કાઢ લે.